લખપતની એકમાત્ર શ્રી કલરાવાંઢ પ્રાથમિક શાળાએ મેળવ્યું વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન. લખપતની એકમાત્ર શ્રી કલરાવાંઢ પ્રાથમિક શાળાએ મેળવ્યું વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન. લખપત તાલુકાની એકમાત્ર શ્રી કલરાવાંઢ પ્રાથમિક શાળા દ્વારા પ્લાસ્ટિક મુક્ત શાળા અભિયાન અંતર્ગત એક અનોખો અને પ્રેરણાદાયી પ્રયોગ હાથ ધરવામાં આવ્યો હતો. પર્યાવરણ સુરક્ષા માટે વિદ્યાર્થીઓ, શિક્ષકો અને ગ્રામજનોને સાથે લઈ વિશાળ પ્રમાણમાં ત્રણ હજાર પાંચસોથી વધુ પ્લાસ્ટિક બોટલો એકત્ર કરીને શાળાને સંપૂર્ણ પ્લાસ્ટિક મુક્ત બનાવવામાં આવી હતી. આ સમગ્ર અભિયાનનો વિગતવાર અહેવાલ World Wide Book of World રેકોર્ડમાં સબમિટ કરવામાં આવ્યો હતો. મૂલ્યાંકન બાદ આ પ્રયોગને સફળ માન્યતા આપતા અમારી શાળા અને સમગ્ર ટીમને વર્લ્ડ રેકોર્ડ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું, જે લખપત માટે ગૌરવની વાત છે. અભિયાન ગામ સુધી પહોંચ્યું. શાળાના આ પ્રયાસથી પ્રેરાઈ અનેક ગામોએ પણ પ્લાસ્ટિક મુક્ત અભિયાનમાં જોડાઈ પ્રમાણપત્ર પ્રાપ્ત કર્યું. આ ખાસ સરકાર સમર્થિત સાથમાં મદદનીશ સચિવ શ્રી પુલકુતભાઈ જોશી, શ્રી સુરેશભાઈ ઠક્કર, ખેડા ટીમ, રાજ્ય સંયોજક મંડળ તેમજ બસોથી વધારે સંયોજકોએ મહત્વનું યોગદાન આપ્યું. ભવિષ્યની યોજના: હવે આ અભિયાન સફળ થતાં રાજ્યની અનેક શાળાઓ પ્લાસ્ટિક મુક્ત અભિયાનમાં જોડાઈ રહી છે. અમારી શાળા લખપત તાલુકાની વધુને વધુ શાળાઓને સાથે જોડીને પર્યાવરણને એક અનોખી ભેટ આપવા પ્રતિબદ્ધ છે. જો તમામ શાળાઓ એકત્ર જોડાશે તો સમગ્ર અભિયાનનો અહેવાલ ઇન્ડિયા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સબમિટ કરવામાં આવશે. પસંદગી થશે તો જોડાયેલ તમામ શાળાઓને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવશે. Report by Adam Notiyar, Kutch Care T V News bureau chief, Lakhpat taluka.
અને એવી જગ્યાએ મેં છ વર્ષ સુધી બાવળના ઝાડ નીચે ભણાવી અને શાળા ઊભી કરી છે. અને જ્યાં બાવળ સિવાય કંઈ ન હોય ત્યાં અત્યારે બે હજાર વૃક્ષો વાવી અને લખપત તાલુકાની અંદર પ્રથમ નંબર આવે એવો બગીચો ઊભો કર્યો છે. રણની અંદર કોઈ આવે તો એમને લાગે કે ના છે, અને એ બધું આજ મારા વિદ્યાર્થી મિત્રો દ્વારા શક્ય બન્યું છે. એટલે અમે જ્યારે મિનેશભાઈનો અમારો સંપર્ક થયો ત્યારે મેં અમારા બાળકોને વાત કરી, ત્યારે કીધું સાહેબ અમે આની અંદર જોડાશું. અમે પચીસો અડસઠ જેટલી બોટલ એ વખતે, અત્યારે તો અમે ઘણી પાંત્રીસો ઉપર નીકળી ગયા છીએ. અને ત્યારબાદ એ ગામની અંદર શિક્ષણનું પ્રમાણ ઝીરો હતું, પાણીની સુવિધા અત્યાર સુધી નહોતી, રસ્તાઓ પણ નહોતા. વરસાદ આવે એટલે તમે ત્યાંથી અમે શાળામાં ગયા હોય તો ત્યાં જ રોકાવું પડે, ત્યાંથી અમે ઘરે ના આવી શકીએ એવી પરિસ્થિતિ હતી. પણ બે વર્ષ પહેલાં અમે અહીંયા આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી શ્રી એમને હસ્તક મેં રૂબરૂ મુલાકાત કરી હતી અને શાળાનું બિલ્ડિંગ પણ અત્યારે બંધાયું.
સરસ બગીચો પણ છે, ગામમાં રસ્તા પણ છે, પાણીની સુવિધા પણ છે. અને ગામ લોકોને આ હમણે વાત કરી કે શિક્ષક ઉપર ભરોસો હોય તો બધું થાય, એટલે ગામ લોકોને એટલો મારા ઉપર ભરોસો છે કે બધી મુસ્લિમ કોમ્યુનિટી છે છતાં પણ કોઈ ભેદભાવ નથી, એ બહુ સરસ વાત છે. અને લગભગ આપણે દોઢ મહિના જેવું થયું છે, અમે બધા જ મહેનત કરી અને બહુ સારું કાર્ય કર્યું છે અને એમાં મારા વિદ્યાર્થીઓનો શ્રેય જાય છે. જે પેરાશૂટવાળી સાહેબે વાત કરી કે પેરાશૂટ બાંધે, બાંધનાર વ્યક્તિ હતો એના કારણે એની જીવ બચી શક્યો, તો જે અત્યારે હું આ સ્ટેજ ઉપર બોલી રહ્યો છું એ મારા વિદ્યાર્થીઓને આભારી છે, માટે હું એમને અહીંયા લઈને આવ્યો છું. અને અમે પ્લાસ્ટિકનું સંપૂર્ણ નાસ્તો નથી થઈ શકતો, પણ એનો એક વિકલ્પ બીજો શોધ્યો છે અને એ અમારે ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં પણ અમે મૂક્યો છે. એમાં તાલુકા કક્ષાએ અમારો નંબર આવ્યો છે, જે પ્લાસ્ટિકમાંથી પેટ્રોલિયમ બનાવવાનો અમે પ્રયાસ કર્યો છે અને એમાં અમને સફળતા મળી છે. અને કદાચ જિલ્લા કક્ષાએ નંબર આવશે તો અમે એનાથી પણ સારું કરી અને ઉદાહરણ પૂરું પાડશું. અને એ તમામ જે અમને આ માર્ગદર્શન અને જે અમને પ્રેરણા મળી છે એ મિનેશભાઈ થકી મળી છે, એમનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.